મહેસાણાથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે ખેરાલુ તાલુકાની નાની હીરવાણી સેવા સહકારી મંડળીમાં લાખોની લોન કૌભાંડની ચર્ચાએ ગામમાં હલચલ મચાવી છે. બે ભાઈઓએ કોઈ લોન ન લીધી હોવા છતાં તેમની જમીન પર ત્રણ ત્રણ લાખની કોપ લોનનો બોજો મુકાઈ હોવાનો મુદ્દો સામે આવ્યો છે. મંડળીના મંત્રી પર લોન ઉપાડી લીધાનો આક્ષેપ થતા મામલો ગંભીર બન્યો છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકની ટીમ ગામે પહોંચી તપાસ શરૂ કરી છે. જ્યારે ગામ લોકો મોટી સંખ્યામાં પોતાની લોનની ખરાઈ માટે મંડળીમાં ઉમટી પડ્યા છે. આખું ગામ આ લોન કૌભાંડને લઈને ચર્ચામાં ગરકાવ થયું છે.
ફરીથી લઈએ. અ, શું નામ આપનું?
વિપુલ પટેલ.
વિપુલભાઈ, શું ઘટના છે?
એ બેંક દ્વારા ખેડૂતોને મંડળી દ્વારા બેંક જ્યારે મંડળીને ધિરાણ કરે અને મંડળી ખેડૂતોને ધિરાણ કરે છે સભાસદોના, તો એ સભાસદોના ધિરાણમાં એક બે ઇસ્યુ સામે આવ્યા છે, એના માટે બેંકે અમને ખરાઈ કરવા મોકલેલા છે.
કઈ બેંકથી આવ્યા છો અને કયા ગામે આવ્યા છો?
નાની હીરવાણી ગામની સેવા મંડળી છે અને અમે મહેસાણા ડિસ્ટ્રિક્ટ બેંકમાંથી આવેલા છે.
ડન.
બાલાજી એ મૃત્યુ પામ્યા છે બે હજાર ઓગણીસમાં અને હવે બે હજાર વીસમાં ઉપાડી લીધી છે. એટલે અમે ન્યાય માગી રહ્યા છીએ કે આ કઈ રીતના બન્યું છે. જો માણસ આપણે જાણે લૂલું લંગડું એવું હોય તો બેંકમાં લઈને જઈએ છીએ આપણે, તો એકણ જઈએ છીએ એ વખત એમ કહે છે કે એનું મોઢું બતાવો, તો એ વખત મોઢું બતાવવું પડે છે. તો કોઈ એકણ તો માણસ મરી ગયો છે તો એકણ માર્કે એકણ પૂછ્યું નહીં હોય કે લાવા માણસ હયાત છે કે નહીં, એવું તો પૂછ્યું કે નહીં પૂછ્યું હોય.
કેટલા લાખની લોન લઈ?
ત્રણ ત્રણથી ત્રણ લાખ પચાસ હજાર જેવી.
કઈ બેંકની લોન?
ડિસ્ટ્રિક્ટ બેંક ત્રણ લાખ અડત્રીસ હજાર છે.
પરાનો ઠાકોર છું. તે અમારી સાથે જો સાહેબ, અમે કદી બેંકનું પગથિયું નહીં, કદી જોયું નહીં, કદી અમે કોઈ લોન બોન લીધી નહીં, કે અમે સહયોગ કરી નહીં, અમે ખાતો ખોલાયો નહીં. તો આ બેંકે બેંકના મેનેજર સાહેબે કરી લોન આપી દીધી ત્રણ લાખ રૂપિયા ફુલાજી ઉપર, ત્રણ લાખ રૂપિયા અમરતજી ઉપર.
તમને કેવી રીતના ખબર પડી કે ત્રણ ત્રણ લાખ રૂપિયાની લોન તમારા ખાતામાં પડી?
અમને અમે ત્રણ લાખ રૂપિયા લોન મારા ભાઈ પણ અમે ખાતું ખોલાવા જાય ડેરીનું, ડેરીનું ખાતું ખોલાવા જાય ત્યારે અમને ખબર પડે.
કઈ બેંકમાં ગયા હતા?
અમે ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં હતા, ડિસ્ટ્રિક્ટ બેંકમાં જ્યાં એટલે ખબર પડી કે તમારા પર તારા તમારા ફુલાજી ઉપર અને અમરતજી ઉપર ત્રણ ત્રણ છ લાખનો બોજો નાખી દીધો છે તમારા પર.
એટલે કેટલા વર્ષથી આ લોન બોલે છે?
આ લોન બે હજાર વીસથી તે બે હજાર પચીસ સુધી બોલો છે.
બેંક તરફથી કોઈ નોટિસ આપવામાં આવી હતી લોન ભરવાની?
બેંક તરફ કોઈ નોટિસ આવી નહીં, આજ સુધી એક નોટિસ આવી નહીં.
આજ સુધીમાં એક પણ નોટિસ બેંક તરફથી આવી?
એક મિનિટ હો. શું નામ તમારું?
મારું નામ રમીલાબેન ફુલાજી,
કયું ગામ છે અને શું બનાવ બન્યો?
નેની હીરવાણી.
શું બનાવ બન્યો હતો?
અમારું નામ ઉપર ત્રણ લાખ રૂપિયા લોન ઉપાડી લીધી.
તમને કઈ રીતના ખબર પડી કે તમારા લોન ઉપર?
અમે ડેરીમાં ખાતો ખોલાવા ગયા તાને ખબર પડી.
કઈ બેંકમાં ખાતું ખોલાવ્યું?
ડિસ્ટ્રિક્ટ બેંકમાં.
કોણે ઉપાડી લીધી?
ગોકળભાઈ ગોવાભાઈ રબા.